નમસ્તે બાલ દોસ્તો, આજે આપણે એક બોટલ બે બોટલનો પ્રયોગ જોઈશું. તો આ બે બોટલ છે, બે બોટલ સરખા કદની છે અને બે બોટલના ઢાંકણાની અંદર આપણે એક એક સ્ટ્રો મૂકેલી છે. એકની સ્ટ્રો પૂરી છે અને એકની સ્ટ્રો બે ઇંચ જેટલી છે અને અંદરના ભાગે બેની પાછી સરખી સ્ટ્રો છે. અહીંયા જે આ ઢાંકણાની અંદર છે, અંદરના ભાગે બેની અંદર સરખી જવા લંબાઈની જવા દીધી છે. અને હવે આ બે બોટલને અહીંયા કણે જુઓ, બે કાણા પાડેલા છે. આ બે સરખા કાણા છે, બરાબર? હવે આ બે બોટલની અંદર આપણે આ બે કાણા બંધ કરી અને પછી ઢાંકણા ખોલી અને એને પાણીની ભરી દઈશું. પાણીની ભર્યા પછી બેના ઢાંકણા વાસી અને બેને આમ આપણે ઉલટી કરી અને અહીંથી આમ લઈ લઈશું, તો કઈ બોટલનું પાણી ઝડપથી બહાર નીકળી જશે એ આપણે જોઈશું. તો ચાલો આપણે હવે એનો પ્રયોગ કરીએ અને ત્યાર પછી આપણે એ કઈ બોટલમાંથી કયા કારણોથી પાણી ઝડપથી બહાર નીકળી ગયું એ આપણે જોઈશું. હવે જુઓ, આપણે આ બે બોટલને પાણીથી ભરી દીધેલી છે અને મારો જે અહીંયા આંગળી છે આગળના ભાગે, અહીંયા મેં અત્યારે હોલ બંધ કરેલ છે. હવે આપણે આને આને એક સાથે ઊંધી વાળી અને બેયને એક સાથે આપણે આ આંગળી લઈ લઈશું એટલે એનું પાણી જે છે એ નીકળવા માંડશે. જો પાણીની ધાર જુઓ, તમે જોયું ને, આમાંથી પાણી ખલાસ થઈ ગયું ઝડપથી. તો ટૂંકી નળી કરતાં, સ્ટ્રો કરતાં લાંબી સ્ટ્રોનું પાણીની બોટલમાંથી પાણી ઝડપથી નીકળી ગયું અને આની અંદર વધારે સમય લાગ્યો. આમાં ઓછા સમયમાં પાણી બહાર નીકળી ગયું. તો આમ કેમ થયું? તો હવે એનું થવાનું કારણ છે, તો આપણે જાણીએ છીએ કે જેમ નીચે જઈએ એમ વધુ દબાણ લાગે, જેમ ઉપર જઈએ એમ દબાણ ઓછું લાગે. દાખલા તરીકે આપણે સમુદ્રની અંદર પાણીમાં જઈ તો આપણે જેમ જેમ અંદર જતા જઈએ એમ આપણા શરીર ઉપર દબાણ વધતું જાય અને એટલા માટે જે મરજીવાઓ છે એ સ્પેશિયલ એના પહેરીને કપડાં પહેરીને જાય છે, જેથી કરીને એના શરીર ઉપર બહારનું દબાણ, કારણ કે ઉપરના ભાગે પાણી વધતું જાય છે એમ એના ઉપર દબાણ વધતું જાય છે અને જેમ હવામાં ઉપર જતા જાઓ એમ દબાણ ઘટતું જાય છે. તો આનું જે કારણ છે, તો આની લંબી નળી લાંબી છે એટલે કે આના ઉપર છે એ દબાણ વધારે લાગે છે અને આની ઉપર દબાણ ઓછું લાગે છે, એટલે આની આને પાણી નીકળતા બહાર લાગે છે. એટલે કે આની અંદર ગુરુત્વાકર્ષણ બળ વધુ લાગે છે, આની અંદર ઓછું લાગે છે, એટલે આની અંદર ને પાણી નીકળતા સમય વધુ લાગે છે, આને પાણી નીકળતા ઓછા સમયની અંદર આ લાંબી નળીનો ઝડપથી નીકળી જાય છે અને આ ટૂંકી નળી છે એને નીકળતા વાર લાગે છે. તો આ જે છે એ દબાણનું કારણ છે. પાણીની અંદર નીચે તરફ જાઓ એમ દબાણ વધારે લાગે અને જેમ પૃથ્વીથી ઉપર જાઓ એમ દબાણ ઘટે. એટલે આ લાંબી સ્ટ્રોવાળામાંથી પાણી છે એ ઝડપથી નીકળશે અને ટૂંકી સ્ટ્રોની અંદરથી ઓછા વધારે સમયમાં એને લાગશે. તો જોયું ને બાલ દોસ્તો, આજનો આ આપણી બોટલનો પ્રયોગ.